ભરૂચ જિલ્લાના ભાડભૂતથી નિકોરા સુધી નર્મદા નદીના તટે રવિવારે દેવપોઢી અગિયારસના પાવન દિવસે આસ્થાની અનોખી લહેર જોવા મળી. આશરે પચીસ હજારથી વધુ માછીમાર પરિવારો માટે આ વિશિષ્ટ દિવસ માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ જીવનના આજીવિકા સાથે જોડાયેલ અદ્ભુત ઉત્સવરૂપ બની ગયો. નવું પાણી, પરંપરાનું જન જીવંત તત્વ. દેવપોઢી અગિયારસને માછીમારો નવું પાણી તરીકે ઓળખે છે, કારણ કે આ દિવસે નદીમાં વર્ષા ગાળાના પછી પ્રથમવાર માછીમારીના કાર્યની ઔપચારિક શરૂઆત થાય છે. ચોમાસાની ઋતુમાં પાણી સાથે જીવનનો પ્રવાહ પણ વધુ મજબૂત બને છે અને આવી ઋતુના આરંભે માછીમારો નર્મદા માતાની કૃપા મેળવવા માટે ધાર્મિક વિધિ કરે છે. ધાર્મિક વિધિ અને સમાજ જીવન. નર્મદા તટે વહેલી સવારથી જ યજ્ઞ, હવન અને પૂજનનો આરંભ થયો હતો. માછીમારોએ પોતાના પારંપરિક વસ્ત્રોમાં ભગવાનની મૂર્તિઓને પાઘડી ચઢાવી, ફૂલો, ફળો અને નદીને સમર્પિત ધરતીનું પૂજન કર્યું. કેટલાક સ્થળોએ સામૂહિક ભોજન તથા લોકસંગીતના કાર્યક્રમો પણ યોજાયા, જેમાં સ્ત્રી, પુરુષ, વૃદ્ધ, યુવા સૌએ ઉત્સાહભેર ભાગ લીધો. આ વિધિ એ માત્ર સંસ્કાર નહીં પણ પૌરાણિક પરંપરાનું જીવંત સ્ત્રોત છે. એવા વિશ્વાસ મુજબ, નર્મદા માતાની અનુગ્રહ વિના માછીમારી સફળ થતી નથી. તેથી કુદરત અને કામ વચ્ચે સંવાદ સ્થાપિત કરવો એ અહીંની લોકજીવનની મૌલિક માન્યતા છે. આ દિવસ માછીમાર પરિવારો માટે નવી આશાઓ લઈને આવે છે. નદીમાંથી મળતી રોજગારી સાથે સાથે આસ્તિકતાનો પણ નવતર પ્રવાહ શરૂ થાય છે. સુરક્ષા, શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થનાઓ સાથે માછીમાર સમાજ ચોમાસાની પડકારજનક પણ આશાસ્પદ સફર માટે તૈયાર થાય છે.